શિવ પુરાણ ભાગ એકસો પાંચ. સનતકુમારજી કહે છે, હે વ્યાસજી, આ બાજુ વરાહ રૂપધારી શ્રીહરિ દ્વારા આ પ્રકારે ભાઈના માર્યા જવાથી હિરણ્યકશ્યપ શોક અને ક્રોધથી રાતો પીળો થઈ ગયો. શ્રીહરિ સાથે વેર કરવાનું તો એનું ઋતુ જ હતું. તેથી એણે સંહાર પ્રેમી વીર અસુરોને પ્રજાનો વિનાશ કરવાની આજ્ઞા આપી દીધી. ત્યારે તે સંહારપ્રિય અસુર સ્વામીની આજ્ઞાને માથે ચડાવીને દેવતા તથા પ્રજાનો વિનાશ કરવા લાગ્યા. આ રીતે જ્યારે દુષ્ટ ચિત્તવાળા અસુરો દ્વારા આખો દેવલોક છિન્ન ભિન્ન કરી દીધો, ત્યારે દેવતાઓ સ્વર્ગ છોડીને ગુપ્ત રૂપે ભૂતલ પર વિચરણ કરવા લાગ્યા. પેલી બાજુ ભાઈના મૃત્યુથી દુઃખી થયેલ હિરણ્યકશ્યપે ભાઈને જલાંજલિ આપીને એની સ્ત્રી વગેરેને ધૈર્ય ધારણ કરવા કહ્યું. એ દૈત્યરાજે પોતાના માટે વિચાર કર્યો કે હું અજય અમર અજર અને અમર થઈ જાઉં, મારું જે ક્ષેત્ર સામાન્ય રહે અને મોટો પ્રતિદ્વંદી કોઈ જ ન રહી જાય. આવી ધારણા બતાવીને મંદરાચલ પર ગયો ને ત્યાં એક ગુફામાં અત્યંત ઘોર તપસ્યા કરવા લાગ્યો. એ સમયે એક પગના અંગૂઠા પર ઊભો ઊભો એની ભુજા ઉપર ઉઠેલી હતી. એની દ્રષ્ટિ આકાશ તરફથી એની તપસ્યાથી સંતપ્ત થઈને દેવતાઓના મુખ વિકૃત થઈ ગયા. તે સ્વર્ગ છોડીને બ્રહ્મલોકમાં જઈ પહોંચ્યો અને એમ કે બ્રહ્માને દુખડા કહી સંભળાવ્યા. હે વ્યાસજીએ દેવતાઓનું આ પ્રકારે કહેવાથી સ્વયં બ્રહ્મા, ભૃગુ, દક્ષ વગેરેની સાથે દૈત્યેશ્વરના આશ્રમે ગયા. ત્યારે એણે પોતાના તપથી સંપૂર્ણ લોકોને શાંતમત કરી દીધા હતા. એ હિરણ્યકશ્યપે વરદાન દેવા માટે આવેલા પદ્મની બ્રહ્માને પોતાની સામે ઉપસ્થિત જોયા. આ બાજુ પિતામહે એને કહ્યું, વરદાન માગ. ત્યારે એને જેની બુદ્ધિ મોહિત થયેલી ન હતી એવા અસુરે વિધાતાની એ મયુર મધુર વાણી સાંભળીને આ પ્રકારે કહ્યું, હે ઐશ્વર્યશાળી પ્રજાપતિ, હું પિતામહ, હું ચાહું છું કે સ્વર્ગમાં ભૂતલ પર દિવસે રાતે ઉપર અથવા નીચે ક્યાંય પણ શસ્ત્ર અસ્ત્ર પાશ વજ્ર શુષ્ક પર્વત જલ અગ્નિરૂપે શત્રુના પ્રહારથી દેવતા દૈત્ય મુનિ સિદ્ધ અથવા વધારે તો શું, પણ આપ દ્વારા રચાયેલા જીવોના હાથે મને ક્યારેય પણ મૃત્યુનો ભય ન થાય. શરદ કહે છે, હે મુનિ, હિરણ્યકશ્યપના આવા વચન સાંભળીને પદ્મની બ્રહ્માના મનમાં દયાનો ભાવ જાગી ઉઠ્યો. એમણે મનમાં સૂર્યને પ્રણામ કરીને એને કહ્યું, હે દૈત્યેન્દ્ર, હું તારા પર પ્રસન્ન છું, તેથી તને બધી વસ્તુઓ પ્રાપ્ત થશે. તે છન્નું હજાર વર્ષોથી તપ કર્યું છે, હવે તારી કામના પૂર્ણ થઈ ગઈ છે, તેથી હવે તપથી વિરત થઈ જા અને જન્મોના રાજ્યનો ઉપભોગ કર. બ્રહ્માની વાણી સાંભળીને હિરણ્યકશ્યપનું મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. આ રીતે જ્યારે પિતામહ એને દાનવ રાજ્ય પર અભિષિક્ત કરી દીધો ત્યારે તે ઉન્મત્ત થઈ ગયો અને ત્રિલોકોને નષ્ટ કરવાનો વિચાર કરવા લાગ્યો. પછી તો એણે સંપૂર્ણ ધર્મનો વિચ્છેદ કરીને સંગ્રામમાં સમસ્ત દેવતાઓને પણ જીતી લીધા. ત્યારે દેવતાઓ ભાગીને વિષ્ણુ પાસે પહોંચ્યા. ત્યાં શ્રીહરિએ દેવતાઓની અને મુનિઓની દુઃખ ગાથા સાંભળીને એમને આશ્વાસન આપ્યું અને શીઘ્ર જ એ દૈત્યનો વધ કરવાનું વચન આપ્યું. ત્યારે દેવતા પોતાના સ્થાને જતા રહ્યા. તદનંતર મહાત્મા વિષ્ણુએ એવું રૂપ ધારણ કર્યું જે અર્ધ સિંહનું અને અડધું મનુષ્યનું હતું. તે અત્યંત ભયંકર અને વિકરાળ દેખાઈ રહ્યા હતા. એમનું મુખ ખૂબ જ ફેલાયેલું વિસ્તૃત હતું. નાક ખૂબ સુંદર દેખાતું અને નખ તીક્ષ્ણ તીખાણીદાર હતા. ગરદન પર કેશવાળી લહેરાઈ હતી, કાળો જ આયુધ હતી. એથી કરોડો સૂર્ય સમાન પ્રભા વેરાઈ રહી હતી અને એનો પ્રભાવ પ્રલયકાલીન અગ્નિ જેવો હતો. વધારે શું કહીએ, તે રૂપ જગન્મય હતું. આ જ રૂપે ભગવાન ભાસ્કર જ્યારે અસ્તાચલ તરફ વળ્યા ત્યારે અસુરોની નગરીમાં પ્રવેશ થયા. એ અતુલ પ્રભાવશાળી નૃસિંહને જોઈને બધા દૈત્ય એક સામટા એમના પર તૂટી પડ્યા. જ્યારે અદ્ભુત પરાક્રમી નૃસિંહે મહાબલી દૈત્યોની સાથે યુદ્ધ કરીને ઘણા બધાને મારી નાખ્યા અને ઘણાને તો પકડીને તોડી મરોડીને ફેંકી દીધા. પછી તે નગરમાં ફરવા લાગ્યા ત્યારે એ સર્વમય સિંહને જોઈને દૈત્યરાજના પુત્ર પ્રહલાદે રાજાને કહ્યું, આ મૃગેન્દ્ર તો જન્મ દેખાઈ રહ્યો છે, તે અહીં શું કામ આવ્યો હતો? પ્રહલાદે પુનઃ કહ્યું, હે પિતાજી, મને તો એવું પ્રતીત થાય છે આ ભગવાન અનંત છે અને નૃસિંહનું રૂપ ધારણ કરીને આપણા નગરમાં પ્રવેશ્યા છે, કેમ કે મને એમની મૂર્તિ ખૂબ જ વિશાળ દેખાઈ રહી છે. તેથી તમે યુદ્ધથી પાછા વાળીને એમને શરણે જાઓ. આનાથી વધીને ત્રિલોકી અને બીજો કોઈ યોદ્ધો જ નથી. એટલે તમે આ મૃગેન્દ્રની સામે નમીને પોતાના રાજ્યના ઉપયોગ કરો. પોતાના પુત્રની વાત સાંભળીને દુરાત્મા એને કહ્યું, બેટા, શું તું ભયભીત થઈ ગયો છે? પોતાના પુત્રને આમ કહીને દૈત્યોના અધિપતિ રાજા હિરણ્યકશ્યપે મહાબલી દૈત્યોને આજ્ઞા આપતા કહ્યું, હે વીરો, તમે લોકો આ બેડોળ ભ્રુકુટી અને નેત્રોવાળા સિંહને પકડી લો. ત્યારે સ્વામીની આજ્ઞાથી એ મૃગેન્દ્રને પકડવાની ઈચ્છાથી બધા મોટા મોટા દૈત્ય રણભૂમિમાં ઘૂસ્યા, પરંતુ જેવી રીતે રૂપની અભિલાષાથી અગ્નિમાં પ્રવેશ કરનારા પતંગિયા બળી જાય એવી જ રીતે બધાએ ક્ષણભરમાં જ બળીને ભસ્મ થઈ ગયા. દૈત્યોનો દગ્ધ થઈ જવાથી પણ તે દૈત્યરાજ સંપૂર્ણ શસ્ત્ર અસ્ત્ર શક્તિ સૃષ્ટિ પાસ અંકુશ અને પાવક વગેરેથી એ મૃગેન્દ્રની સાથે ટક્કર લેતા રહ્યા. આ રીતે બહુ કાળ સુધી ભયાનક યુદ્ધ થયું. અંતમાં એ નૃસિંહે તમ વ્રત સમાન કઠોર પોતાની અનેક ભુજાઓથી એ દૈત્યને પકડી લીધો અને એનો પોતાના ઘૂંટણ પર સુવડાવીને દાનવોના મર્મ સ્થાનોને વિદીર્ણ કરનારા નખ અંકુરોથી એની છાતી ચીરી નાખી તથા લોહીથી લથબથ થયેલા એક હૃદય કમળને કાઢી લીધું. પછી તો એ જ ક્ષણે એનું પ્રાણ પખેરું ઉડી ગયું. ત્યારે ભગવાન નૃસિંહે વારંવાર આઘાતથી જેના બધા અંગ ચૂરચૂર થઈ ગયા હતા એ કાષ્ઠભૂત દૈત્યને છોડી દીધો. એ સમયે દેવ શત્રુના માર્યા જવાથી એમને ખૂબ પ્રસન્ન થઈ ગઈ. એ જ અવસર પર પ્રહલાદે આવીને એમનું ચરણોમાં માથું નમાવ્યું. ત્યારે અદ્ભુત પરાક્રમી વિષ્ણુએ પ્રહલાદને બોલાવીને એને દૈત્યોના રાજા પર અભિષેક કરી દીધો અને સ્વયં અતર્કિત અતર્કિત ગતિને પ્રાપ્ત થઈ ગયા, અર્થાત અત્યંત થઈ ગયા. ત્યાર પછી પિતામહ વગેરે સમસ્ત સુરેશ્વર પરમ પ્રસન્ન થઈને પોતાનું કાર્ય સિદ્ધ કરનારા પૂજનીય શ્રી વિષ્ણુને એ દિશામાં પ્રણામ કરીને પોતપોતાના સ્થળે ચાલ્યા ગયા. હે વિપ્રવર, પ્રસંગવશ મેં રુદ્રથી અંધકની ઉત્પત્તિ, વરાહથી હિરણ્યાક્ષનું મૃત્યુ, નૃસિંહના હાથે એના ભાઈનો વિનાશ અને પ્રહલાદની રાજપ્રાપ્તિનું વર્ણન કરી દીધું છે. હે દ્વિજ શ્રેષ્ઠ, હવે હું શિવની કૃપાથી પ્રાપ્ત થયેલા અંધકના પ્રભાવનું શંકરજી સાથે એનું યુદ્ધ અને પછી જે પ્રકારે મહેશના ગણાધ્યક્ષની પદની પ્રાપ્તિ થઈ એ કથાનું વર્ણન કરું છું, સાંભળો. ભાગ એકસો પાંચ પૂરો.